તો મિત્રો, આ પાંચ ચકલી ઘર છે સ્વર્ગવાસ ઉદિતભાઈના નામે. તો હાલો બાંધી દઈએ.
એવી નજર ક્યાંથી આવી કે તમને યાદ કરી અને દર્શન થઈ જાય? હજી જરૂર હતી તમારી અમને, ત્યાં કુદરત લઈ ગયો ત્યાર. હે કુદરત, એ અમાનત અમારી છે, રાખજે તું એમને સંભાળી. તારા માટે એ આત્મા હશે, એ જ જિંદગી અમારી. નમસ્કાર મિત્રો, હું છું સુજીત ડાબસરા. આપણને જે આ ચકલીઘર ડોનેટ કર્યા છે સ્વર્ગવાસ ઉદિતભાઈ ભરતભાઈ ધારાવાડિયાના આત્માને શાંતિ અર્થે ગામ હાજન ટીંબાથી એમના નાના ભાઈ અજયભાઈ તરફથી આપણને ડોનેશન મળે છે. તો અજયભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અમારી સેવામાં સહભાગી બનવા બદલ.
તો મિત્રો, તમને મારી સેવા કેવી લાગે કોમેન્ટ જરૂર કરજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારી ઇન્સ્ટા આઈડીને ફોલો કરી દેજો. તમે પણ તમારા નામનું સકલી ઘર બાંધવા માંગતા હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો અને આ વિડીયો પાંચ લોકોને શેર કરજો.